નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મધ્યપ્રદેશના ઇન્દોરમાં આશરે 28 ટ્રાન્સજેન્ડર ત્યારે લોકોને સામૂહિક રીતે ફિનાઇલ પીને આપઘાતનો પ્રયાસ કર્યો છે. આ ઘટનાથી ત્યારે ચકચાર ફેલાઈ ગઈ છે ઇન્દોરના. ત્યારે આ ઘટના બાદ તમામની તબિયત અચાનક બગડ્યા બાદ વધુ વાત કરવામાં આવે તો તેમને તાત્કાલિક my hospital દાખલ કરવામાં આવ્યા છે, જ્યાં તેઓની સારવાર હેઠળ છે. અહેવાલ અનુસાર આ સમગ્ર ઘટના એક ટ્રાન્સજેન્ડર ત્યારે મહિલા પર કથિત બળાત્કાર અને ખંડણી સાથે જોડાયેલી છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે પોલીસ દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર થોડાક દિવસ પહેલા એ બે કથિત પત્રકારો પર એક ટ્રાન્સજેન્ડર મહિલા પર બળાત્કાર કરવાનો અને તેની પાસેથી બળજબરીથી પૈસા માગવાનો આરોપ મૂકવામાં આવ્યો હતો અને આ ઘટનાથી ટ્રાન્સજેન્ડર સમુદાય વ્યાપક ગુસ્સો ફેલાયો હતો. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે બુધવારે આ વિવાદને કારણે બદ્રીનાથ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ટ્રાન્સજેન્ડર કોલોનીના આશરે 28 ટ્રાન્સજેન્ડર લોકોએ ફિનાઇલ પીધું હતું. ઘટના જાણ થતાં પોલીસ અને એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચી બધાને તાત્કાલિક my hospital લઈ જવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.